કોઈ છે? કોઈ છે? થોડું ધીરે બોલો નાસીસ, તમે આટલી જોર જોરથી બોલશો તો કોઈ ઘર દેતું હોય તો નહીં દે. જરીક શાંતિથી બોલો ને. તું છે ને મને હરેક વાતમાં ટોકમાં, મને હરેક વાતમાં તું ટોકે છે ને પાયલ, મને જરાય પસંદ નથી આવતું. હું તને હજી કહી દઉં છું, તું છે ને કારણ વગરની હરેક વાતમાં ધીરે બોલો ધીરે બોલો, બોલતો એમ બોલું રાડું નાખે તી તું. કોઈ છે? હા, કોણ? જય શ્રી કૃષ્ણ માસી, અમારે છે ને ભાડે ઘર જોઈએ છે, તો મેં કીધું કે અમે બાજુમાં પૂછ્યું ને તો કે અહીંયા એક આ રૂમ ખાલી છે, તો અમે આવ્યા. હું કહું કે અમને એક ભાડે ઘર આપશો તમે? ઓહો હો, તમે કોણ છે? મને ઈ તમે બધી જાણકારી આપો તો હું તમને ભાડે ઘર આપું, એમને તો હું કોઈ નથી આપતી. અને છે ને અગિયાર મહિનાનો ઓલી સાઈન થાય ને એમાં આપું બાપા. પછી જો મારે ત્રણ મકાન ઓલી કરી દીધા, નીકળતા નતા, ઈ તો માન માન નીકળ્યા. એટલે છે ને ભાડું તમારે થાહે પંદરસો રૂપિયા થાહે એક રૂમના હો. એમાંય જો લાઇટ ફિટિંગનું ન, જો સામે ફાનસ છે એ નહીં, બારીએથી હવા આવે ઈ. બાકી લાઇટ ફિટિંગ કે એવું કઈ છે નહીં. અને લાઇટ વાળો રૂમ જોતો હોય ને તો અઢી હજાર રૂપિયા થાય, જો તમને જી પોહાય. પણ તમે છે કોણ ઈ મને કયો તો ખબર પડે. અમે બસ અહીં બાજુના ગામમાં રહેતા, તો ત્યાંથી ખાલી કરાવ્યું ને તો અમારે આ સાઈડ વાડીમાં કામ છે ને હવે, અ, તો મેં કીધું કે હાલો અહીંયા હવે રહીએ તો આપણે ભાડે હું મળી જાય ને. હા હા, બીજું કઈ નથી લફરા વાળું તો માને કોઈ પોલીસ આવી પકડી જાય, એટલે હું પહેલા કહી દઉં. હા, મારે ઈ પછી મેળ નહીં આવે. તમે બે બે જણા નામ કીધું, તમારું નામ શું છે? મારું નામ આશીષ છે ને આનું નામ પાયલ છે. બસ અમે બે જ છે, અમારે કોઈ છે નહીં આગળ પાછળ. ઓલી સાઈડ પેલા કામ કરવા ગયા હતા વાડીઓમાં, હવે આ સાઈડ વાડીઓમાં કામ છે, તો મેં કીધું કાંઈ મકાન લેવું પડે ને મારે અપડાઉન ન કરવું. હા, એ તો બરાબર. હા, પણ તો તમારે છે ને કાગળિયામાં અગિયાર મહિના સાઈન કરવી પડે અને પંદરસો રૂપિયા ભાડું. બોલો, તમારે લાઇટ વાળું જોઈએ, ઓલું અઢી વાળું કે લાઇટ વગરનું જોઈએ? તમારે જે જોતું હોય તમારી મરજી. આશીષ, તમને કહું છું, લાઇટ વાળું રહ્યો ને, પંખા વગર કેમ નીંદર આવશે? એમાં ગરમી તો જો વરસાદ થયો છે પણ વરસાદનો વધારે ઉકળાટ થાય, એટલે તમને કહું છું કે લાઇટ વાળું લ્યો ને. આ પંદરસો રૂપિયા ભરવા અઘરા થાય, તને ખબર હે? આ પેટી કે ને એ જો પેલા ઓલું એડવાન્સ ન લે તો ન કરી એ ઉપાધિ થાય. અટાણ હે નહીં આપણી પાસે રૂપિયા દે. હું આ તો તું કેતી ગોતી લીધું. હા તી હું બોલો, તમારે કયું રાખવું? અમારે માસી આ બસ જો લાઇટ વગરનું રાખવું હોય, સામે બારી હતી હવા આવશે અને આ ફાર્મસ છે તે સાંજે કરી લે હું, કઈ વાંધો નહીં. રસોડું બધું અહીં નહીં જ છે ને? આ રસોડું બધું સામાન આઈ નહીં બધું તમારે રાખવાનું, નહીં રહેવાનું. અને જો જરાય ગંધારું નહીં રાખવાનું હો, કચરા પોતા બે વાર કરવાના આખા દીમાં, મારે પછી બગડી જાય દિવાલો. છોકરા અહીંયા છે કે નહીં? ના રે ના, અમારા હમણાં જ લગ્ન થયા છે હજી. હા, તો વાંધો નહીં. અને અ, તો આ રાખવું છે તો તમારે એડવાન્સ મને પાંચસો રૂપિયા દેવા જોઈએ, નકર શું કરે રાખીને વયા જાય, પછી હું બીજાને ન દઈ શકું. હા, અમે તો આજથી જ રહેવાના, અમારી પાસે સામાન છે નહીં, અમે ત્યાંથી એમનીમાં જઈવા. હમણાં છે ને થોડાક દી બહાર ખાઈ લે હું, પછી સામાન વહાવ્યું ને એમ રાંધવાનું કર્યું. એટલે અટાણે તો પાંચસો રૂપિયા દેવા એવી મારી પરિસ્થિતિ નથી. જો અહીંયા વાડીઓમાં કામ કરવા જઈને તો રૂપિયા લઈ આવી ત્યાં આપી. માસી, તમારે ભલાઈ જો અમને ઘર આપો તો. મને આપવા વાંધો નથી, પણ મને તમારા ઉપર બે ઉપર શક થાય છે કે તમે અ, અઘરું કામ લાગે મને આ. હે, તમે કેમ આવી રીતે ભાગેડું જ લાગે મને એવું લાગે છે. માસી. હા, બોલ છોકરી. માસી, હું તમારા પગે પડું, અમને આ ઘર આપો. અમે બે દિવસથી અમે રખડીએ છીએ, ભલાઈ તમારી, અમને આ ઘર આપો. કા માને કા માસી. માસી, તમે મારું થોડુંક પેટમાં બળતું હોય ને તો તમે આ ઘર અમને આપો. અત્યારે અમારા પાસે પૈસા નથી, પછી અમે ભરી અને પાક્કું તમને પૈસા દેવું દર મહિને. અત્યારે અમારા પાસે એડવાન્સ નથી. અમે કાલ ઉઠીને બે કામે વયા જાઉં ને સાંજે તમને પાંચસો રૂપિયા પાક્કું આપશું, પણ આજની રાત અમને અહીં રહેવા દ્યો, ભલાઈ માસી. મને કઈ વાંધો નથી, પણ તમે મને અલગ લાગો એટલે એવો વિચાર આવે છે. કઈ વાંધો નહીં, તોય મારામાં એટલી દયા છે, કઈ વાંધો નહીં, તમે બે દી પછી આપો તોય વાંધો નહીં. ઘર ખરાબ નહીં અને હું તમને કાગળિયું આપું એમાં સાઈન કરી દેવાની છે. કાલ પૈસા આપો ને પછી. હો, ભલે, હાલો, આજનો દી રહ્યો તમે, હો ને. માસી, તમારો ધન્યવાદ, તમને પગે પડી જાવ એવો વિચાર થાય. માસી, તમારી ભલાઈ.
રેડમાં મને કોઈ દીકરી મારા આમ આહુડું પાડે ને મારી દીકરી ને છતાંય મને કોઈ છોકરી રોતી હોય ને કે હારે જતી હોય ને તો મને એક વિચાર આવે કે ભગવાન મને એક દીકરી દીધી હોત તો મને બે દીકરા દીધા, એક દીકરી દીધી હોત તો મને દીકરી ન દીધી. હે દીકરી હોત તો મારે કેવું હલું લાગત. પણ એક છે કે દીકરી હારી હોય તો, નકર એ ઉપાધિ છે બાર વર્ષની થાય પછી હે દીકરીઓની. કોઈ વાંધો નહીં, તમે એક દીધો કઈ વાંધો નહીં, કઈ લફરાબાદ નથી નહીં, મને કહી દેજો, મને બીક લાગે હો ભાઈ. ના માસી, તમારા ઉપર વિશ્વાસ કરો બસ, હું તમને કહું ને. હા ભલે, હાલ હાલો, હા કઈ વાંધો નહીં, શાંતિથી રહ્યો અને રોમામાં દીકરી બંધ થઈ જાવે. હા માસી, હારું લ્યો. હા એમાં હું આહુડા પાડવા માંડી હે કરતી, આહુડા પાડવાની શું જરૂર હતી તારે એની સામે? આહુડા નથી પાડતી, હાચે રડું છું કે બે દિવસથી હું બહાર બેઠી છું, તમે તો અહીં કામ ગોતવા ગયા, ક્યાંય કામ કરીને ના આવ્યા અને હું વડલે બેઠી રહી, કોઈ હોય આવે નકર જાય ન્યા, રાતે ન્યા કેમ બેહું કેમ હું, તમે ગમે ત્યાં વયા જાઓ મૂકી મૂકી મને, અહીંયા મારી સેફટી તો રહીએ, તમે એટલું તો વિચારો આશીષ, કારણ વગરના તમે કયો આહુડા પાડે, ખોટા આહુડા નથી. સારું, જેવા આહુડા હોય એવા તારા રે. હવે અહીં કાલ છે ને કામ ભેગી વર્ગી જાજે ને પાંચસો રૂપિયા દેવાના થાય હો ને. હા. મમ્મી મમ્મી, આજ તો સુનિલ વરસાદ આપણો વાહો જ ના મૂક્યો, કેવો વરસાદ આવે છે જો તો. તું છે ને ગાંડી થતી થતી દોડે એટલે મારે તારો હાથ પકડવો પડે, લપટીને પડીને જો હાથ પગ ભાંગ્યા ને તો મારે ઉપાધિ હે તારી, ઈ તને ખબર છે નીસુ? ના, નીસુને નથી ખબર, નીસુ તો છે ને અત્યારે એન્જોય કરવા માંગે છે સુનિલ હારે. સુનિલ એટલો ટાઈમ એટલી ગુમસુમ રહી ગુમસુમ રહી કે હવે બસ એન્જોય કરવા જ માગું છું તમારે યારે ટાઈમ માટે જ, એમ થાય કે ટાઈમ જ કાઢું તમારા માટે બસ. મોહબ્બત બરસા દેના તુમ સાવન આયા હે, તેરે और मेरे मिलने का मौसम आया है, सबसे छुपा के तुझे सीने से लगाना है, प्यार में तेरे हद से गुजर जाना है, इतना प्यार किसी पे पहली बार आया है। इधर चली मैं उधर चली, जाने कहाँ मैं किधर चली, अरे फिसल गई તું મેરે સંગ હો ચલી. તમને હસવું આવે હું પડી ગઈ તો હે નથી મારે સાંભળવું તમારું, જાઓ સુનિલ. મને હસવું એમ આવે કે તું ઈધર ચલી ઉધર ચલી, ખબર છે વરસાદ આવે તો અહીંયા ગારામાં લપટી પડીએ, એટલે મને હસવું આવે છે નીસુ. હું જાઉં છું, જાઓ. સોરી બસ સોરી મારી નીસુ. ના रूठ के न जाओ मेरी जान, पास मेरे आओ मेरी जान, मैं अकेला था दीवाना पर तू नहीं जाना, आ आ ई उ उ મેરા દિલ ના તોડો. સોરી નીસુ, બસ sorry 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 sorry. નજર લાગી તમારી મને એટલે હું પડી ગઈ. નજર ये किसकी तुम्हें लगी कि चलते चलते फिसल गई. नजर ये मुझे तुम्हारी लगी, मैं चलते चलते फिसल गई. પ્લીઝ સોરી નીસુ, બસ અહીંયા આવતી રે. સોરી નીસુ, બસ સોરી સોરી. તું કેટલી વાર સોરી કહું, હવે તો તું માની જા પ્લીઝ. એમ હું કરવા કરે? હું એક શરતે માનીશ, તમારે મને આઈસ્ક્રીમ ખવડાવવી પડશે. પાક્કું? બસ એક બે ત્રણ ચાર પાંચ, કેટલી તારે આઈસ્ક્રીમ ખાવી એટલી ખવડાવી. તું તો હા નાના છોકરા જેવી છે નીસુ, વાત વાતમાં રિસાઈ જાઉં તો મજા કરતો હતો. એટલું મસ્ત વાતાવરણ છે, આપણે બે હારે છે, એન્જોય કર ને. હા, એન્જોય જ કરવા માટે એવી હતી ને સુનિલ, તમે કયો એન્જોય કર, કેવી મસ્ત હું ડાન્સ કરતી હતી, ગીત ગાતી હતી, તો તમે મને હું પડી ગઈ એમાં હસવા માંડ્યા એટલે મને ગુસ્સો આવ્યો બસ સુનિલ, બીજું કાંઈ નહીં. તમે કેમ હસવા માંડ્યા એ ન ગમ્યું મને. તને ખબર છે નીસુ, હું કેટલા ટાઈમે હસ્યો એ તને ખબર છે? હું આમ નામ હતો, પણ તારા સામે આવીને મને હસી આજે એટલી છૂટી ને કે હસવું જ આવ્યું, પણ હું એટલો હસ્યો ને આજે. હાચે નીસુ, thank you તું મને હસાવવા માટે. ઓકે. જન્મ જન્મ કા સાથ હૈ તુમ્હારા હમારા, તુમ્હારા હમારા. અગર ન મિલતે इस जीवन में, लेते जन्म दोबारा. जन्म जन्म का साथ है तुम्हारा हमारा, तुम्हारा हमारा. ओ जन्म जन्म का साथ है तुम्हारा हमारा, तुम्हारा हमारा. अगर न मिलते इस जीवन में, लेते जन्म दोबारा. ચાલો, મને પેલા મારા શોપ છે ને એની આઈસ્ક્રીમ ખવડાવો સુનિલ. સારું હાલ, તું માનીશ ને ગાંડી મારી નીસુ. ચાલ, વરસાદ આવે, જલ્દી કર, વેલા ઘરે તને મૂકી જાઉં. હો. હમ જય શ્રી કૃષ્ણ. હું લેવા શાકભાજી? ના રે ના, હું તો આમ જાતી હતી ખાલી. હું તો કહું ઈ બાને બે ડગલા હલાઈ જાય, વાડી કોર આટો મારતી આવું. હવે જો વાવણી જેવો વરસાદ થઈ ગયો તી તમારા ભાઈ કે કે હવે છે ને આપણે ઘઉં વાવાય, કે ઘઉં વાવીએ ને તો ઘરના લેવા ન પડે અને કે હારામ હારું. તી બો ન્યા વાડીએ હાલીનો કાલ આટો મારતી આવું ને રાંધી લીધું છે. એ મારા હાહુ હુઈ ગયા છે, ત્યાં કાલ હવે આટો મારતી આવું. તમારે આવ્યા હતા ને ઓલા સેનનું કેવા હે તી પછી હું સેન એની પાસે કે નહીં કે કઈ ખબર છે તમને? ના રે ના વેલા, મને તો કંઈ ખબર નતું સેનની, કંઈ ખબર છે નહીં મને છે કે નહીં કે. ઈ તો હવે એને ખબર જો પે પહેરી ગઈ હોય પાયલ તો આપે એને થોડીક પાયલ પહેરી ગઈ હોય તો પાયલ ક્યાં ગઈ હોય એને ખબર હોય. એને બે લાખનો સેન કરતા એને એની દીકરી વાલી ન હોય. આપણે તો કોઈ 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 નહીં બેન. તમારે હા હું ગયા તા નહીં કંઈક વાત સાંભળી મેં અહીં શેરીમાં કોક કરતી હતી વાતું. બાયું તા થોડી કંઈ ઓલું હોય હે, બાયુને વાતું કરવી એટલે કોઈ નંબરે જેને ઘેર થયું હોય એને ખબર હોય કે કે આ ઓલી ભાગી ગઈ ભાગી ગઈ એમ રાયડું નાખતા હતા બધાય અમારા શેરીમાં તા. હા હા એથી થઈ ગઈ ઘરમાં છોકરી ભાગી ગઈ. એ કે જો ને જય જઈએ ને તઈ રખડતી જોઈ, પણ માવતર કે તો વાંધો ના આવે, નકર પછી કંઈ હાલે. હાચી વાત છે તમારી. હું એ જ કહું છું કે જોતા ખરી હાવ કીમાં કર્યા નહીં એની હાવામાં મામ. ઓયમાં મને તો વિચાર થાય વિચાર થાય, પણ હું નાન સેન મારા નણંદ મેં કીધું તું કે અડધું તોલું દેવાય, અટાણ દોઢ બે તોલા ન દેવાય, પણ હરખ થવા ગયા. આપણે ક્યાંય હરખ ન થવાય. હું તો રૂપિયા વાળા ન દેખાય ને તો હાલે. જોતું હોનું દેવાય આપણે હેને માપમાં દેવાય, સેને હગાઈ થતી હોય ને માપ લેવાતો હોય ને એ પ્રમાણે હોનું દેવાય. હું તો હાચી વાત કરું, બરાબર ને? હાચી વાત છે તમારી. હા, તમારે શું વાવવાનું છે વાડીએ કંઈ ખબર છે? મને ખબર હોય, મારા દીકરો સમગટિયા રમી લે. મને તો કંઈ ખબર ન હોય બેન. હું તો કામવાળી થઈને આવીને કામના તોડા કરું, બસ ઈ જ છે. મારી દીકરી કેદીને ગઈ હતી છે ને, હવે મારી મારા ભાઈની આટો મારવા જાઉં ને તેડી આવી ના પાડે એટલે ગુલાટિયા ભેગી ઉલરું. જો તમે મને કહેજો ન ઉલરું તો. સાચી વાત છે. એની દીકરીઓ આવે તો કેવી લટુડિયું પટુડિયું લટુડિયું પટુડિયું થયા રાખે. આપણે જવું હોય તો કે લે અહીં કોણ કરીએ તી, અમાર ન જવું, અમાર મન નથી કે બિસાડીનું મન થાય ને તો અમાર મન નથી થતા. વાતું કરે તી. ના ના, ઉલરી નીકળી જ જાજો, હું કહું ને. કઈ હવે તો વેકેશન પૂરું થઈ ગયું. મારી દીકરીમાં તેડવા ન જાય, બે દી ન જાઉં. મારા દીકરાને તો હોસ્ટેલ ભેગો કરી દીધો કે અહીં વહુ છે ને બાની સેવા કર્યા રાખે. હા, હરાની મારા હોરોદમાં કેદીનો ગુડાણો જોવો ને, મારા મંદિરની સેવા કરે હતી. એ આવવાનો છે હમણાં, મને તો કવરાવી દે હે કવરા. એટલે મારે બે પાંચ દિવસે ને મારી તરે વહી જાઉં ભાઈ, મને ન ઈચ્છા થાય. હે, હાચી વાત કરું કે ખોટી વાત કરું? ના રે ના, ઉલરું જો બેક દી માતા બેન કેમ આવે તો મારે ન જવું હોય? ના રે ના, હાચી વાત છે. તો અહીં હાથી જોઈ આવજો ને. હા હાલો, હું વાડીએ જાઉં. તમારા ભાઈ છે ને પાછા છે ને ખીજાડ કીવાડી તું ક્યાં એમાં ઊભી ગઈ હતી? પાછો ફોન છે ને મારી પાસે હમણાં બગડી ગયો. ઓલો આ વરસાદ આવ્યો ને તે દી મારી વાડીએ મેં મૂકી દીધો ને પાણી ગળી ગયું. લેતી કઈ વાંધો નહીં, હવે લેવો નથી નવો, હમો થાય ને કોક દીકા જાહે ને સિટીમાં હમો કરે આવશે. અહીં તો આપણે ઓલો રાજુભાઈની દુકાન છે, એ હમો નથી કરતો, ગાંઠેકનો બગાડ નાખે હારો હોય તો. એટલે તી હાલો હવે જાઓ હો. હા જા, વાંધો નહીં. પણ છે ને શેની તમને ખબર પડે ને તો મને ગાયો ઘા ખબર પુગાડી દેજો. હું તમારી પાસે જાતી જતા હતા તમે મને હામાં ચડી ગયા. હું તમને હાસી વાત કરું એટલે તોલા સેન કંઈ આપણે એમની તો કંઈ ન થતું. હે, હું તમને હાસી વાત કરું, ખોટી વાત? હા એના હાસી વાત જ છે ને. ના ના, એ તમને ખબર પડી ને એટલે હું ગાયો ઘા તમને ખબર પુગાડી. તમે ઉપાધિ ન કરો કે અમારો સેન જાહે. એ તો હું ગમે એમ વાત કરી કઢવી ને એની પાસેથી સેન લેવડાવું. એ તમને હું હાસી વાત કરું. હો હા તે હારું, તમે જાઓ. તમારા ભાઈ ખીજાય છે ને મારે માં ઘેર છે ને મારે હાહુ કહે કીમણી ગઈ ગઈ વાકુને ફકરાડા કરવા. હો હા તે હું છે ને તમને કહેતી જાઉં કે એક બે દીમાં છે ને મારા ભાઈ કે ઉલરવાની છે, ઉલરી ત્યાં થાય એમ એમ તમને જવાની દી. હા. <laughs> વાત હાચી છે.